કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની કરશે અમદાવાદ. અમદાવાદની પસંદગી થવા પર ઉત્સાહભેર ઉજવણી. વલસાડમાં સરકારની ચિંતન શિબિરમાં ઉજવણી થઈ. હર્ષભાઈ ગ્લાસગોથી સીધા ચિંતન શિબિરમાં પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્ષણને ઐતિહાસિક ગણાવી. પીએમ મોદીની દૂરંદેશિતાથી આ શક્ય બન્યું. અમિતભાઈ શાહના સંનિષ્ઠ પ્રયાસોનું પરિણામ હોવાનું પણ જણાવ્યું. સીએમ ભૂપેન્દ્રભાઈએ ડેપ્યુટી સીએમ હર્ષભાઈના વખાણ કર્યા. કહ્યું, 2 દિવસમાં હર્ષભાઈએ 38 કલાકનો પ્રવાસ કર્યો. આટલો લાંબો પ્રવાસ છતાં ચહેરા પર ફ્રેશનેસ છે. લાંબો પ્રવાસ છતાં ચહેરા પર કામ થયાનો સંતોષ છે. સીએમના રમૂજી અંદાજથી માહોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો.
સ્પીચ આપવાની હોય એટલે મારું તૈયાર હોય લખાણેલું, એટલે હું બી એટલો બધો મૂડમાં આવી ગયો, પેલો સ્પીચ આપવા જ મેં કોઈ નથી જોઈતી, જવા દે તમને. પણ વડાપ્રધાન શ્રી ને વડાપ્રધાન શ્રીનું વિઝન ફરી એક વખત આપણને બધાને જોવા મળ્યું કે કોમનવેલ્થ ગેમ અને એના માટેની પૂર્વ તૈયારીઓ અને પૂર્વ તૈયારી પછી આખું અહીંયાથી હમણાં હર્ષભાઈએ તમને બધી આખી પ્રક્રિયા કીધી કેવી રીતની. હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે 2 દિવસમાં 19 દૂને 38 કલાકની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ થયાનો સંતોષ દેખાય છે. પણ હવે થોડુંક આરામ થઈ જશે, અહીંયા ગાડી જગ્યા સારી છે.